છે અને પ્લાસ્ટરના પાટા બંને હાથોમાં લઈને રાજુભાઈ જાતે પાણી પણ નથી પી શકતા એવી પરિસ્થિતિમાં રાજુભાઈ અત્યારે લોકઅપમાં બંધ છે. એની સાથે સાથે બીજા જે ખેડૂત મિત્રો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ધરપકડ કરી, એમને પણ પોલીસે બેરહેમીપૂર્વક માર માર્યો છે. ગુજરાતની પોલીસ કદાચ આ વાત ભૂલી ગઈ હશે કે જે સૂરજ ઉગે છે એ આથમે છે. કદાચ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો તપતો સૂરજ છે, પણ હવે એ દિવસો દૂર નથી કે ગુજરાતમાં સત્તા પરિવર્તન થવાનું છે, નક્કી છે. જ્યારે પણ ગુજરાતમાં સત્તા પરિવર્તન થયું ત્યારે આમ આદમી પાર્ટીના કે ખેડૂતોને હેરાન કરેલા એક એક પોલીસ કર્મચારીઓ સામે હિસાબ કરવામાં આવશે અને એકને પણ છોડવામાં નહીં આવે એવું હું આ મંચના માધ્યમથી તમને સૌને ખાતરી આપું છું. મિત્રો, આપણે જોયું પંજાબમાં પણ માત્ર આપણા દસ બાર ધારાસભ્યો હતા અને પંજાબના લોકોએ જે પ્રમાણે આપણી સાથે વિશ્વાસ વ્યક્ત કર્યો અને સત્તા મેળવી, સરકાર બની. ઘણીવાર ભાજપના આકાઓ એવું કહે છે, અમુક ભાજપના પેઇડ મીડિયાવાળાઓ એવું કહે છે કે તમે પંજાબમાં શું કર્યું, એને ખબર ના હોય તો હું કહેવા માંગુ કે ગુજરાતમાં ખેડૂતોને બાવીસ હજાર રૂપિયા જે સહાય આપવામાં આવે ને, એ પંજાબમાં પચાસ હજાર રૂપિયા પર હેક્ટર આમ આદમી પાર્ટીને સહાય આપવાનું કામ પંજાબની સરકારે કર્યું. પંજાબમાં હજારો લોકોને સરકારી નોકરી આપવાનું કામ ભગવંત માન સાહેબની સરકારે આદરણીય અરવિંદજીના નેતૃત્વમાં ત્યાં કર્યું છે. આવા અનેક ત્યાં મંડીની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, પંજાબના ખેડૂતો છે એ ફોર્ચ્યુનર કારમાં ફરે છે, જ્યારે આપણી પાસે મોટરસાયકલમાં ટાયર બદલાવવાના પણ પૈસા ગુજરાતના ખેડૂતો પાસે નથી. તો પંજાબની સરકારે ખૂબ ખેડૂતો માટે કામ કર્યું છે. આજે આ તકે આપ સૌને હું ખાતરી આપું છું કે બોટાદની આગ છે એ આગ અમે ઓલાવા નહીં દઈ. આ જે ખેડૂતોની માંગો છે એ માંગોને લઈ અને વિધાનસભાથી લઈ અને રસ્તાઓ સુધી જ્યાં ક્યાંય પણ જરૂર હશે ત્યાં સતત આ આંદોલનને જીવતું રાખી અને ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું આપ સૌને લડવાની ખાતરી આપું છું, વિરમું છું. જય હિન્દ, જય ભારત.
જો લાઈવમાં બાઈટ આવે છે. સારું મૂકું હાલો. જે રીતે ખેડૂતો આંદોલન લઈને ઉપવાસ કરવામાં આવ્યું હતું, પ્રવીણ રામ કરવામાં આવી છે સમગ્ર મામલે.
આજે જે રીતના આપણે જોઈ રહ્યા છીએ કે અમદાવાદ ખાતે આમ આદમી પાર્ટીના હેડક્વાર્ટર ઉપવાસ આંદોલન આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ હેમંતભાઈ ગઢવી અને સમગ્ર આમ આદમી પાર્ટીના નેતાઓ અને આજે આંદોલન ઉપર બેઠી છે. અને આજે જ્યારે રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ આ મંચ ઉપર આવવાના હોય અને ઉપવાસ આંદોલન ઉપર શાંતિપૂર્ણ રીતના ગાંધી ચિંધ્યા માર્ગ પર બેઠવાના હોય ત્યારે એમને રસ્તામાંથી જ, બહારથી જ એમની અટકાયત કરી નાખવામાં આવી. એ જ દર્શાવી રહ્યું છે કે જો એમની અટકાયત આ રીતના કરવામાં આવી હોય તો હળદળ ખાતે શું માહોલ છે. હળદરના જે જે રીતના નિર્દોષ ખેડૂતો ઉપર અન્યાય અને અત્યાચાર થયો, નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યું, ટીયર ગેસ યુઝ કરવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું કહે છે કે ત્યાંના સ્થાનિક લોકો ત્યાં હાજર નહોતા, તો શા માટે તમારા ઈશારે પોલીસ દ્વારા નિર્દોષ લોકોના ઘરની અંદર જઈને દરવાજાઓ તોડવામાં આવ્યા, બહેનો દીકરીઓ ઉપર લાઠીચાર્જ કરવામાં આવી, બાળકોને પણ વાગ્યું છે, નુકસાન પણ કરવામાં આવ્યું છે. અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતો હવે જાગૃત થઈ ગયા થઈ ગયા છે, આત્મા જાગી છે. હેમંતભાઈ પવા હોય કે જે હોય, ગઈકાલે અમે પીડિત પરિવારોની અને જે લોકોની ઉપર આરોપો નાખવામાં આવ્યા છે પંચ્યાસી લોકો પર, એમના પરિવારની પણ મુલાકાત લીધી. એ લોકો મક્કમ છે અને એવું કહે છે કે આમ આદમી પાર્ટીએ જ્યારે આ મુદ્દો ઉઠાવ્યો ત્યારે જઈને ભાજપના લોકો કડદા વિશે બોલવા લાગ્યા છે, તો અત્યાર સુધી ક્યાં હતા? એ લોકોનું એવું જ કહેવાનું છે કે હર હંમેશ આમ આદમી પાર્ટીની સાથે રહેશે અને ગુજરાતના હક અધિકાર અને ન્યાય માટે, ખેડૂતોને ન્યાય અપાવવા માટે આ આંદોલન આગળ ચાલશે.
ખેડૂતો જે બોટાદના ખેડૂતો હવે જાગ્યા છે કડદા પ્રધાનને લઈને, પણ હજુ પણ ભારતીય જનતા પાર્ટી કે સરકાર કે કોઈ પણ પાર્ટી પણ આવ્યું નથી અને જે ખેડૂતો જમીન ઉપર પહોંચી રહ્યા છે, ત્યારે હવે શું લાગે છે, આ જે આંદોલન છે કઈ દિશામાં જશે? આમ આદમી પાર્ટી
સમગ્ર ગુજરાતની અંદર દરેક એપીએમસીમાં, માર્કેટિંગ યાર્ડમાં આમ આદમી પાર્ટી પોતાની મજબૂત બનાવશે અને જ્યાં જ્યાં પણ ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે, ખાતરના પ્રશ્નને લઈને હોય કે પછી કપાસને લઈને હોય, મગફળીને લઈને હોય, સિંચાઈના પાણીને લઈને હોય, ટેકાના ભાવને લઈને હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, દસ્તાવેજનો પ્રશ્ન હોય, સત્યલેખના માધ્યમથી જે ખેડૂતો સાથે હમણાં આંદોલનમાં અન્યાય થયો, ત્યારે ગુજરાતના ખેડૂતોને એક વિશ્વાસ અને ભરોસો આમ આદમી પાર્ટી પર બેઠો છે. ત્યારે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતના ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આવનારા દિવસોમાં જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે, ગામે ગામ સુધી પહોંચશે, આંદોલન કરશે, સંગઠિત કરશે અને અવારનવાર જે ખેડૂતો સાથે અન્યાય થાય છે એની માટે રોડ રસ્તાથી લઈને વિધાનસભા સુધી અવાજ ઉઠાવશે.
પોલીસ અટકાયત આમ આદમી પાર્ટી હવે
પોલીસે અટકાયત કરીને બંને નેતાઓને લઈ ગઈ છે. કદાચ હશે અને આમ આદમી પાર્ટી આજે ઉપવાસ આંદોલન જારી રાખે છે અને આવનારા દિવસોમાં જ્યારે જ્યારે પણ ખેડૂતોને જરૂર પડશે ત્યારે છેલ્લા શ્વાસ સુધી રાજુભાઈ હોય કે પ્રવીણભાઈ હોય, એમણે ખાતરી આપી છે કે ગમે એટલા કેસો થાય, ગમે એટલી વાર જેલમાં જવું પડે અને કદાચ ફાંસીના માંચડા ઉપર પણ ચડવું પડે, ખેડૂત પુત્ર તરીકે.
પીસી કર. હા હા, તમે જતા રહો પહેલા, જાઓ.
કાયદામાં સેક્શન છે ભાઈ, તમારે અહીંયા લઈ જવાના પેલા એક્ઝિક્યુટિવ મેડિકલ કરાવવાનું. અમદાવાદ.
ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન.
એક મિનિટ.
છોડી મૂકવામાં આવે. અમારી પર નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે.
.